નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. રાશિફળ 22 May 2025ને ગુરુવારનું રાશિફળ. આજે મિથુન, મેષ અને કર્ક રાશિમાં ચંદ્ર, આ રાશિઓ માટે અદ્ભુત ગુરુવાર રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. આપને અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્રનું સંક્રમણ વૃષભ પછી મિથુન રાશિમાં થવાનું છે. આ સાથે મૃગશિરા નક્ષત્રનો પણ આજથી પ્રારંભ થશે. આવી સ્થિતિમાં મેષ, કર્ક સહિત ચાર રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. જ્યારે મિથુન રાશિના લોકોને આજે વધુ મહેનત કરવાની જરૂર પડશે. ચાલો જાણીએ કે આજની કુંડળીમાં મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે શું કહે છે. મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ કાર્યક્ષેત્રમાં ઘણા ફાયદાઓ વાળો દિવસ રહેશે, પરંતુ તમારા સ્વભાવના કારણે તમે તેમનો પૂરો લાભ ઉઠાવી શકશો નહીં. આજે તમારા પરિવારના સભ્યો તમારા પર વધુ વિશ્વાસ કરશે, પરંતુ કામમાં બેદરકારીને કારણે તમારું મન થોડું પરેશાન રહી શકે છે. જો તમે આજે તમારા વ્યવહારમાં નરમાશ રાખશો તો તમે સરળતાથી તમારું કામ કોઈની પાસેથી કરાવી શકશો. ગુસ્સો આવે તો નુકસાન જ થાય. સાંજે મિત્રો સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. વૃષભ રાશિ.
વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો જે બિઝનેસ સાથે જોડાયેલા છે તેમના માટે આજનો દિવસ થોડો મહેનતનો રહેશે. આજે તમારે નફા માટે વધુ મહેનત કરવાની અને નવી યોજનાઓ પર પણ કામ કરવાની જરૂર છે, તો જ તમે તમારા વ્યવસાયમાં નફો કરી શકશો. આજે નોકરી સાથે જોડાયેલા લોકો પોતાના અધિકારીઓ સાથે કરાર કરી શકે છે. જો આવું થાય તો ભવિષ્યમાં તેઓ તમને નુકસાન પહોંચાડી શકે છે. તેથી તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. સાંજના સમયે સામાજિક સંબંધો લાભદાયી રહેશે અને નવી યોજનાઓને પ્રોત્સાહન મળશે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોએ આજે પોતાના કામ પર ધ્યાન આપવું પડશે, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે સવારથી જ તમને નાના મોટા લાભ મળવાનું ચાલુ રહેશે. જો કે તમારે તેને જાળવી રાખવા માટે સખત મહેનત કરવાની જરૂર છે, જેથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે. તમારા પારિવારિક વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ તમારા પિતાની મદદથી આજે સરળતાથી ઉકેલાઈ જશે. આજે પરિવારમાં કોઈ અશુભ માહિતી મળવાથી તણાવ થઈ શકે છે. નોકરીમાં આજે તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે, પરંતુ નિષ્ફળ જશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. આજે કર્ક રાશિના લોકોના ભાઈઓના સહયોગથી અટકેલા કામ સરળતાથી પૂરા થશે. આજે સવારથી જ તમારા વ્યવસાયમાં લાભની નાની તકો આવતી રહેશે, પરંતુ આ માટે તમારે સખત મહેનત કરવી પડશે. આજે તમે ઘરમાં જે પણ છુપાવવાની કોશિશ કરશો તે વિવાદનું કારણ બની શકે છે. સાંજે તમે તમારા સામાજિક વર્તુળમાં સંપર્કમાં વધારો કરી શકશો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો ભાઈઓની મદદથી સરળતાથી પૂર્ણ થઈ જશે. આજે ભાગ્ય 62% તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માલાનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોને સલાહ છે કે તેઓ પોતાના કાર્યક્ષેત્રમાં વિરોધીઓની ટીકા પર ધ્યાન આપવા વગર પોતાનું કામ કરતા રહે. સફળતા તમારા પગ ચૂમશે. આજે તમારે કોઈ અજાણી વ્યક્તિ સાથે લેવડ-દેવડ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો આજે તમારા પૈસા ક્યાંક ફસાઈ શકે છે. આજે ઓછી આવક અને વધુ ખર્ચના કારણે તમારી આર્થિક સ્થિતિનું સંતુલન બગડી શકે છે. સાંજે તમારી સામાજિક જવાબદારી વધશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે બાળકને સામાજિક કાર્ય કરતા જોઈને મનમાં આનંદની લાગણી રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના વેપારી માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે વેપારીઓની કોઈ નવી ડીલ ફાઇનલ થઈ શકે છે. તમને આનો પૂરો લાભ મળશે. જો આજે કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થાય તો તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અને તમારી વાણીમાં નમ્રતા લાવવી. લવ લાઈફમાં મધુરતા રહેશે. ઘરના વડીલોની મદદથી ઘરની સમસ્યા દૂર થશે અને આજે તમને સરકારી મદદ પણ મળશે. સાંજે અચાનક ધનલાભ થવાની સંભાવના છે. આજે તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત રહી શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના કેટલાક લોકો સંતાન સંબંધિત સમસ્યાઓનો ઉકેલ ન મળવાને કારણે થોડા બેચેન રહી શકે છે. આજે તમારે ભૂતકાળમાં કરેલી કોઈપણ ભૂલ માટે પસ્તાવો કરવો પડશે, પરંતુ સંજોગોમાં સુધારો થવાને કારણે તે સમાપ્ત થશે. નોકરી ધંધાની સ્થિતિ પણ સારી રહેશે, પરંતુ કર્મચારીઓ નાના કામ માટે પણ તમારા પર નિર્ભર રહેશે. આજે સાસરી પક્ષ તરફથી માન સન્માન મળી રહ્યું છે. આજે કોઈ મિત્રની મદદ માટે આગળ આવશે. આના પાછળ પણ કેટલાક પૈસા ખર્ચ થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો આજે કોઈપણ સરકારી યોજનાનો ભરપૂર લાભ લેશે. માતા કે ઘરની મહિલાઓનું સ્વાસ્થ્ય આજે થોડું નરમ રહેવાને કારણે ઘરનું વાતાવરણ થોડું ચિંતાજનક રહેવાનું છે. જો કે આજે તમારે કોઈની સાથે લેવડ-દેવડ ન કરવાનો પ્રયાસ કરવો પડશે, અન્યથા તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાંજે નિરાશાજનક વિચારો ટાળો. દિવસની શરૂઆતમાં તમે કોઈની વાહિયાત વાત પર ગુસ્સે થઈ શકો છો, પરંતુ થોડા સમય પછી બધું બરાબર થઈ જશે. આજે તમે તમારી વ્યાપારી યોજનાઓ પર પણ કેટલા પૈસા ખર્ચ કરશો. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો જેમના પૈસા ક્યાંક અટવાયેલા છે તેઓ આજે તેમના નજીકના અને પ્રિયજનોની મદદથી અટવાયેલા પૈસા મેળવી શકે છે. વેપારમાં રોજિંદા કાર્યમાં બેદરકારી ન રાખો, નહીં તો જે કામથી તમે લાભની આશા રાખતા હોય તે કામ મુલતવી રાખવાથી મન નિરાશ થઈ શકે છે. આજે ધંધામાં લાભની ઘણી તકો નજીક આવતા જ રદ થઈ જશે, તો પણ કોઈના સહયોગ મળવાથી ધન લાભ થશે. વિદ્યાર્થીઓને આજે તેમના શિક્ષકોના આશીર્વાદ મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મકર રાશિ.
મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે સામાજિક ક્ષેત્રમાં માન સન્માન મળશે. કાર્યસ્થળ પર વરિષ્ઠ અધિકારીઓ સાથે કોઈ અણબનાવ ન થાય તેનું ખાસ ધ્યાન રાખો અને તમારું કામ યોગ્ય સમયે કરો. આજે બપોરે પછી તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. આ માટે કેટલાક પૈસા પણ ખર્ચવામાં આવશે. વિવાહિત જીવનમાં સુમેળ રહેશે. સાંજના સમયે ધર્મ અને આધ્યાત્મિકતા પ્રત્યે તમારી આસ્થા વધશે. આજે સામાજિક ક્ષેત્રમાં તમારી લોકપ્રિયતામાં વધારો થશે, પરંતુ સાંજે તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, છ, છ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. આજે સામાજિક ક્ષેત્રે તમારી લોકપ્રિયતા ઘણી વધારે રહેશે. પિતાના માર્ગદર્શનથી દરેક ક્ષેત્રમાં ફાયદો થશે અને ભાઈ બહેનોના સહયોગથી મનમાં પ્રસન્નતા રહેશે. જો તમારે આજે મુસાફરી કરવી હોય તો સાવધાનીથી કરો, કારણ કે તમારી કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓની ચોરી થઈ શકે છે. સાસરી પક્ષ તરફથી ધન લાભ થતો જણાય. આજે તમને વ્યવસાયમાં લાભની નવી તકો મળશે, પરંતુ તમારે યોગ્ય તકોની ઓળખ કરવાની જરૂર છે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના વેપારીઓને આજે લાભની ઘણી તકો મળશે. કોઈપણ સ્પર્ધાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સાંજનો સમય સંતાન સંબંધિત સમસ્યાઓના ઉકેલવામાં પસાર થશે. વેપાર માટે આજે થોડી નાની અને લાંબા અંતરની યાત્રા પણ કરવી પડી શકે છે. જો એમ હોય તો પછી તમારા સામાન અને તમારા સ્વાસ્થ્ય બંનેનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 91% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો.
તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.